નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા જે જેલમાં મૂકવામાં આવ્યા હતા, તેમના પર જે સંજય વસાવાને ગુનો નોંધાવ્યો હતો અને મનસુખ વસાવા દ્વારા શબ્દો બોલવામાં આવ્યા હતા, તેના પર ચૈતરભાઈ વસાવા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સંજય વસાવાને અને મનસુખ વસાવાને હું છોડવાનો નથી અને જે મારી રીતે જે મારી સાથે કર્યું છે એ જ હું સંજય વસાવા અને ચૈતર વસાવા સાથે હું કરીશ. અને ચૈતર વસાવા જ્યારે ડેડિયાપાડાના મિટિંગમાં પહોંચ્યા ત્યારે પણ તેમણે કહ્યું હતું કે ગ્લાસ અહીંયા પાણીનો ના રાખતા અને સીસીટીવી ફરી નવા લગાવો એવું કહેવામાં આવ્યું હતું અને ત્યાં ઝઘડો કરવામાં આવ્યો હતો, મોટી બબાલ કરી હતી ચૈતરભાઈ વસાવા. અને હવે જેલની બહાર આવતા હવે જંગ જામશે ચૈતર વસાવા અને સંજય વસાવા સાથે. અને મનસુખ વસાવા પણ હવે બે ખોફ બોલી રહ્યા છે, એટલે એનો પણ બદલો લેવામાં આવશે ચૈતરભાઈ વસાવા દ્વારા. અને ચૈતરભાઈ વસાવા કોઈને છોડવાના નથી. ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે એટલે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે ફરી આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા લોકોના હિત માટે અને સારા કાર્યો માટે લડશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.